સાયલા શહેરમાં જર્જરિત હાઈસ્કૂલ બાબતે સાયલા મામલતદાર કચેરી ખાતે સાયલા ગ્રામજનો તથા congress સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે સાયલામાં એકમાત્ર હાઈસ્કૂલ તાળાબંધીના નિર્ણય સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. સાયલા શહેર તેમજ આસપાસના ગામ માટે એકમાત્ર શૈક્ષણિક ધોરણે જીવન રેખા સમાન સરકારી હાઈસ્કૂલ કચરા સમાન જર્જરિત હાલતમાં છે, ત્યારે તાત્કાલિક અસરથી તેનું કાર્ય બંધ કરાતા શૈક્ષણિક પ્રવૃત્તિ પર વિઘ્ન પડ્યું છે, જેના કારણે હજારો વિદ્યાર્થીઓ ભણતરથી વંચિત છે. જે સ્થિતિને લઈ ગ્રામજનોમાં આક્રોશ છે. સાથે જ નવી હાઈસ્કૂલ બાંધવાની માંગ પણ શહેર congress સમિતિ દ્વારા કરવામાં આવી છે અને આવેદનપત્ર અપાયું છે. તાત્કાલિક ધોરણે સ્કૂલનું રિપેરિંગ કામ કરવામાં આવે અથવા તો નવી હાઈસ્કૂલ નહીં થાય તો ગ્રામજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
જિલ્લા ખાતે સાર્વજનિક હાઈસ્કૂલ આવેલી છે, તેને સીલ મારી દેવા બે દિવસ પહેલાં સીલ મારી દેવામાં આવ્યા છે અને એવું કારણ બતાવવામાં આવ્યું છે કે જર્જરિત છે. તો જર્જરિત તો દસ વર્ષ પહેલાંની છે જર્જરિત, તો કેમ એને રિપેરિંગ કરવામાં ન આવી? હાલમાં એકસો પાંચ વિદ્યાર્થી છે જે અલગ સ્કૂલમાં અલગ અલગ જગ્યાએ એમને રજડતા મૂકી દેવામાં આવ્યા છે અને હાલ અંદર એમના ચોપડા અને બીજું સાહિત્ય પણ અંદર છે. અને હાલ સરકારશ્રી દ્વારા કોઈ એવી જાહેરાત કરવામાં નથી આવી કે આ સ્કૂલ ક્યારે રિપેરિંગ કરશું, ક્યારે નવી બનાવશું, કે શું એનું આગામી આયોજન છે, કે શું કોઈ બારોબાર પધરાવી દેવાની જમીન, કિંમતી જમીન વાત છે, એવી સ્પષ્ટ ઉલ્લેખ નથી. એટલે આવનારા દિવસોમાં જો આ સ્કૂલને નવી નવીનીકરણ અથવા રિપેરિંગ ન કરવામાં આવી તો congress સમિતિ જલન અને ઉગ્ર આંદોલન આગામી દિવસોમાં કરશે.
આજે અવારનવાર જે જિલ્લાની અંદર સ્કૂલો બંધ કરવામાં આવી છે, એમ સાયલા તાલુકાની એક સાર્વજનિક હાઈસ્કૂલ હતી એ પણ બંધ કરવામાં આવી છે અને એ બંધ કરી છે એ એક સામાન્ય જર્જરિત હોવાના કારણે બંધ કરી છે. અત્યારે બંધ કરી તો આ છોકરાનું ભવિષ્ય શું? જે ચાલુ નિશાળે બંધ કરવામાં આવી છે અને તાત્કાલિક રિપેર કરી અને ચાલુ કરવામાં આવે, નહીતર અમે congress દ્વારા અને congress પ્રમુખ દ્વારા જે ગાંધી ચિંધ્યા રસ્તે અમે મહાન આંદોલન કરશું.
છોકરાઓને કંઈ ખબર પણ નથી અને આ તે નિશાળું બંધ કરી દીધી છે, બરોબર. તો અમારા છોકરાને રજડતા મૂકી દીધા અને હાઈવે રોડ પર ફરતા મૂકી દીધા. હવે અમારા રોડની છોકરાઓની કોણ જવાબદારી લેશે? અને અમારી નિશાળ બંધ કરી દીધી આ તે તાત્કાલિક, તો બનાવવાની કોણ જવાબદારી લેશે? બરોબર. એટલે અમે કહીએ છીએ કે આ નિશાળ વહેલા હાર બની જાય તે બી અમે માન્ય રાખીએ છીએ, બરોબર, સરકારશ્રીને.